જોવો ગાઈઝ, આ લોકો ગેમ રમે છે ત્રણેય જણા. ફૂલ સ્કોડ તમારે ઇન્વાઇટ કરવાની ક્યારેક તમારે જરૂર પડે તો. પીરો ગેમ પ્લે કરતા આવડે છે ત્રણેયને. કટ થઈ જાય, ચિંતા કરતા નહીં તમે. ત્રણેય પ્રોફેશનલ ગેમર છે. અત્યારે ગાઈઝ આપણે પુલ ઉપરથી જોઈ લો તમે, બહુ મજા આવે છે, પવન આવે છે ઠંડો ઠંડો. પછી તમને મળું થોડીક વારમાં. ગાઈઝ ગામમાં આટા મારવી છે અમે. હા ભાઈ, જો ફ્રૂટ વેચે. આગળની કમેન્ટ્રી યશભાઈ આપશે આપણા. આપો યશભાઈ.
ચાલો ગાઈસ, અત્યારે બધી દુકાનો બંધ થઈ ગઈ છે.
તમે પાસે રાખજો ફોન ને કે તમારો અવાજ નહીં સંભળાય.
ટાઈમની વાત કરીએ તો અગિયાર ને ત્રણ થઈ ગઈ છે.
હું વાત કરું, અગિયાર ને ત્રણ થઈ ગઈ?
હા, અગિયાર ને ત્રણ થઈ ગઈ ભાઈ.
આજે મેં શું કર્યું ગાઈઝ, તમને નવરો છું તો કહી જ દઉં. સવારે આપણે તમે વ્લોગમાં જોયું એમ આપણે ઘઉં ભરવા ગયા હતા, બરોબર? ઘઉં ભરીને બપોરે આપણે દુકાને વહી ગયા હતા. બપોરેથી તો તમને ખબર જ છે કે આપણે બપોરે બિઝી હોય, બિઝી તો ન હોય પણ ઘરે હોય એટલે એમાં કાંઈ દેખાડવાનું લાંબુ હોય નહીં. એટલે રોંઢે પાછું દુકાને ગયા હોય તો પાછા દુકાને ગયા, કામ પતાવીને જો અત્યારે તમે જોવો છો અમને આવી રીતે આટા ફેરા આશીર્વાદ કરવી છે.
ફ્રી.
બાકી હું દસ વાગ્યા સુધી તો ઘરે જ હતો. બાકી તો હું દસ વાગ્યા સુધી ક્યાંય ગયો નહોતો, ઘરે હતો, બરોબર? આટા ફેરા આશીર્વાદ લેતો હતો અને ઘરે થોડુંક કામ હતું, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ મગાવવા બાયો યાર તો લેવું પડે, શું કરો તમે, એવું બધું હાલતું હતું. બાકી તો મોજ મસ્તી કરવી છે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન ઠોકવું હોય તો ઠોકી દેજો ફટાફટ. સાડી ચારસો કરવાના છે આપણે. કંઈક વાર સરકારનો બહુ સરસ આપણો ટાવર આવી ગયો છે. તમે ઝૂમ નહીં કરતા રાતે, કારણ કે ફોટો અઘરું થઈ જશે. અને હવે થોડીક વાર સ્ટોપ કરી દો તો સારું રહેશે. હેલો ગાઈઝ, આપણો નવો ડે ચાલુ થઈ ગયો છે. કાલે તમને પુલનો સપાટો જોયો હોય છે, સીન સપાટો. પુલે આપણે મેં તો નહીં પણ ઓલા બધા ગેમ રમી હતી થોડી ઘણી. અને અત્યારે આજે જવાનું છે પાછું મંદિરે આપણે. તો અત્યારે નીકળવી છીએ અમે મંદિર માટે. વિવેકભાઈ અજાણી આપણો વેઇટ કરે છે. વ્લોગ આપણે એડિટ કરવાનો બાકી છે, થંબનેલ આપણે એડિટ કરવાનો બાકી છે, કારણ કે હજી તો હું ક્લિપ લઉં છું ને. ટાઈમની વાત કરવી તો નવ વાગ્યા છે. ભાઈ આપણો બહાર વેઇટ કરે છે, ત્યાં ચાવી આગળ હું કરવી છે. બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો. જો ભાઈ દાદા અજાણી આવી ગયા છે અને આવતા વેત આપણે સ્નેપોની વાતો ચાલુ થઈ ગઈ છે. કા ભાઈ, તમે રોદો લેવાથી તમને શું અહીંયા અહીંયા સાઈડમાં ખુલ્લું છે તોય ત્યાંથી તમારે રોદો જ લેવો, એમાં મજા ન આવે ભાઈ, પેટ્રોલ બગડે તમારું.
મજા આવે.
ગાડી ધીમી કરવી, ફાસ્ટ કરવી, ગેર બદલવા, એની કરતાં ઓલી સીધે સીધે વહી જાય એમનો. ગાઈઝ ટાઈમની વાત કરી દેવી, નવ ને ત્રણ થઈ છે. હજી આપણો વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે મિની વ્લોગ તો મેં કરી નાખ્યો છે, ઓલો બાકી છે ને એને અપલોડ થતા થોડીક વાર લાગશે. સોરી હો ગાઈઝ, તમે જ્યારે વ્લોગ થોડોક લેટ થઈ શકે છે, આ દસ પંદર મિનિટ વીસ મિનિટ જેવું. ચાલો ગાઈઝ મંદિરે જો આપણે.
પછી કરજે, પેલા મારી વાત પૂરી કરી.
હા હા બોલ ઉપર તો હું વ્લોગ એડિટ ઓલો પૂરો કરી નાખું. હારો હાલો ગાઈઝ, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. બોલો.